સામે છે જેથી પોલીસે આરોપી ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી કાપુરા શ્રીરામનગર રમાપત રામસુરે પોતાના નાના ભાઈ પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મ માર્યું હતું બાળકીના માતા વતન ગયા હતા જેથી મોટા પપ્પાને ને ત્યાં બાળકી રમવા ગઈ હતી આ દરમિયાન બાળકી સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું બાળકી ગુપ્તાંગે આંગળી નાખી હતી જે બાદ બાળકીને ગુપ્તાંગમાં દુખાવો થતો માતા વતન થી પરત આવ્યા બાદ બાળકી તપાસ કરતાં ગુપ્તાંગમાં ઈજાઓ જોવા મળી હતી માતાએ એ બાળકી ની કરતા મોટા પપ્પા ની કરતો બાળકી જોવા મળી બાદ તાત્કાલિક હોસ્પિટલ માં લઈ જતા તેની સાથે દુષ્કર્મ થઈ હોવાનું સામે આવતું ઘટના લઈ કાપોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી આરોપી રમાપત રામ સુમેર બિન જાણ થતા તે સુરત છોડી ભાગવાની ફિરાકમાં હતો જો કે પોલીસે ઉદ્ધાર રેલવે સ્ટેશન થી આરોપીને ઝડપી પાડ્યો હતો હા સુરત શહેરના કાપોદરા પોલીસ સ્ટેશનમાં ગઈ 13 તારીખના રોજ પાંચ વર્ષની માસૂમ બાળકી સાથે એના સગ્ગા મોટા બાપુજીએ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો જેમાં પાંચ વર્ષની બાળકી એના પિતા સાથે હતી બપોરને બપોરના બે વાગ્યાનો વાત છે કે દીકરી એના પિતા સાથે હતી તો એના મોટા પપ્પા એને રમાડવા લઈ જવું છું એમ કે એને લઈ ગયા અને એની એના પપ્પા જ્યારે નહીં આવ્યા તો એમણે દીકરીના રડવાનો અવાજ સાંભળ્યો તો એને દીકરીને પાસે ગયા તો દીકરી રડતી હતી કંઈ કંઈ નહોતી શકતી પછી એના મમ્મીને બોલાવ્યા એના મમ્મીને દીકરીએ કીધું કે મને પેટના નીચેના ભાગે દુખે છે પછી એને હોસ્પિટલ લઈ ગયા એને બ્લીડિંગ પણ થતું હતું તો એનો ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટરે એમને વાત કરી કે આ દુષ્કૃ દુષ્કૃત્યનો પ્રયાસ થયો છે તો પછી ફરિયાદી કાપુદરા પોલીસ સ્ટેશન આવ્યા ફરિયાદ કરી અને આરોપી નાસી જાય એ પહેલાં જ કાપુદરા પીઆઈ અને એમની ટીમે આરોપીને ઉધના રેલવે સ્ટેશન પાસેથી પકડી લીધો અને આરોપીને અરેસ્ટ કરીને એની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે